નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 6 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે 2700 ગુણી આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના ધાણાના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1911 રૂપિયાનો ભાવ છે. 1911 રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, સો ની તમને ડાકરી જોવા મળી છે, પણ કલર સારો છે, કલરવાળો માલ છે, પણ આમાં ડાકરીનો પ્રોબ્લેમ છે આ ટાઈપનો. 1811 રૂપિયાનો ભાવ છે. 1811 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો ધાણાની ક્વોલિટી છે. 1811 રૂપિયાના ભાવ છે. તે કલરમાં સેજ ઈગલથી સારો કલર કરી શકાય તેવી પોઝિશન છે 1811 રૂપિયામાં. 1841 રૂપિયાનો ભાવ છે. આ માલના 1841 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, 1841 રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. 1841 રૂપિયાના ભાવ છે આ માલના.
હા.
1876, 1876, 1876 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ તો ક્વોલિટી, ધાણાની ક્વોલિટી છે. 1876 રૂપિયામાં વેચાણો છે. ધાણાની ક્વોલિટી 1876. 1871 રૂપિયાનો ભાવ છે. 1871 રૂપિયામાં વેચાણ છે. 1871 રૂપિયાનો ભાવ છે આ માલના, 1871. 1931 રૂપિયાનો ભાવ છે. 1931 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈશો, સારામાં સારી ક્વોલિટી છે. 1931 રૂપિયાના ભાવ છે આ માલના, 1931.